જે કઈ પણ મેટર છે પણ એની અંદર વસ્તુ એવી થઈ છે કે આ લોકો જ્યારે પોલીસ સ્ટેશન એના વિરુદ્ધ ફરિયાદ કરવા જાય છે ત્યારે એની ફરિયાદ લેવામાં નથી આવતી માત્ર ને માત્ર એટલા માટે થઈને કારણ કે ભાજપ સાથે જોડાયેલા છે હું માનું છું કે પારિવારિક જ વાત છે અને મિલકતની જ વાત છે બહુ મીડિયાના માધ્યમથી કહું છું તો દાદાગીરી કરવાની ક્યાં જરૂર હતી તો આજે હું દીકરી થઈ અને આટલી હિંમત રાખીને આટલી વસ્તુ કરતી હોય અને એમનો સવાલ એમ છે કે પોચી કઈ રીતના ગઈ કેમ હું મારા બાપ ની આખરી વિધિમાં માં એમ બી ઈચ્છતા હતા કે હું એને જોઈ પણ નહીં શકું કોર્ટ મેટર ચાલતી હોવા છતાં પણ જોઈ ઘરે આવી અને એના કહેવાય ને કે એક મહિલાના કાઠલા પકડીને એવી રીતે એનું વર્તન હોય એવું લુખા તત્વ જેવું એનું વર્તન હોય તો એક પાટીદાર તરીકે પણ એને હું એમ કહું છું કે શરમજનક વાત કહેવાય કોઈ બી પોલીસ સ્ટેશન માં જાઉં ક્યારે જો મારે કોઈ સંભાળવા ન થાય મારી પાસે પ્રૂફ છે એવિડન્સ વગર હું નથી એવી કે અંદરથી એટલો ડર લાગ્યો ને કે મને મને એમ થઈ કે નહીં મારી ને વહી ગયો તો હું તાત મારું પંખે ટીંગાડી ને વહી જાત તો આ દરવાજો તો ઓટોમેટિક લોક છે એટલે હદે ડોજર કરીને પાછા ઈ એના જે એવિડન્સ છે એ મારી પાસે એના જે કાલ જેટલા ન્યૂઝ માં એવિડન્સ દીધા ને એના જવાબ મારી છોકરી હમણાં દે છે દ્વારા હેરાન પરેશાન કરવામાં આવતી હોવાનો વિવાદ શમવાનું નામ નથી લઈ રહ્યો હવે આ મામલામાં પાટીદાર આગેવાનો પણ કુદ્યા છે મુંબઈ માં રહેતી પાટીદાર યુવતી ક્રિસ્ટિના પટેલ ફરી એકવાર મીડિયા સામે આવી અને તેના મોટા પપ્પાએ જે આરોપ લગાવ્યા એ ખોટા ગણાવ્યા છે અગાઉ ક્રિસ્ટિનાએ તેના મોટા પપ્પા દિનેશભાઈ અમૃતિયા ભાજપમાં હોવાથી પોલીસ ફરિયાદ દાખલ નથી કરતી હોવાનો આરોપ લગાવ્યો હતો જેના પર દિનેશ અમૃતિયાએ આ આરોપોને પાયા વિહોણા ગણાવ્યા હતા અને હવે આ મુદ્દે ફરી ક્રિસ્ટિના પટેલ મીડિયા સામે આવી છે સાંભળો તેણે શું કહ્યું છે તમે જે પ્રકારે તમારા દિનેશભાઈ પરિવારના સદસ્ય અને એમના દીકરા ઉપર આક્ષેપ કર્યા અને પછી એ પણ મીડિયા સામે આવ્યા છે અને તમારા આક્ષેપોની નકારી કાઢ્યા છે અ હકીકત શું છે અજયતભાઈ તમારા સમાજના લોકો પણ તમારી મદદએ આવ્યા છે તમને મળવા આવ્યા છે હકીકત એ છે કે મેં પણ એમના ઇન્ટરવ્યુ જોયા છે સ્ટાર્ટિંગ હું એમના જ સવાલોથી કરીશ જ્યાં એમને એમ કીધેલું છે કે એના ફાધર ઓફ થઈ ગયા તો એ માં દીકરી ફ્લાઈન માં આવી ગયા તો આજે તમે લોકો જવાબ આપો કે મને ખબર પડી હોય કે મારા ફાધર હવે આ દુનિયામાં નથી તો હું બે મિનિટે રાહ જોઈ શકું મારી ઉપર એ વખતે શું શું થયું એ તો હું જ જાણીશ એટલે મેં ફ્લાઇટની ટિકિટ તરત જ કરાવી અને મેં સવાર પાંચ વાગ્યાની ટિકિટ કરાવીને સાડા છ સુધી હું અહીંયા આપી તો એમનો કહેવાનો મતલબ શું હતો કે બધું વિધિ પતી જાય પછી હું પહોંચું અને મેં જ બધી વિધિ કરેલી છે મારા હાથે કરેલી છે મારા હાથે જ મેં અંતિમ સંસ્કાર કરેલા છે તો આજે હું દીકરી થઈ અને આટલી હિંમત રાખીને આટલી વસ્તુ કરતી હોય અને એમનો સવાલ એમ છે કે પોચી કઈ રીતના ગઈ કેમ હું મારા બાપની આખરી વિધિમાં તો એમ બી ઈચ્છતા હતા કે હું એને જોઈ પણ નહીં શકું પેલા તો એ લોકોએ મને જણાવ્યું જ નથી મારા પપ્પા મારો નંબર એના મારા પપ્પાના ફોનમાંથી ડિલીટ થઈ ગયો હતો એ રેકોર્ડિંગ મારી સામે છે મારા પપ્પા મારા ભાઈને એમ કહે છે મારે મારી દીકરી સાથે વાત કરવી છે તો નંબર આપ મારો ભાઈ મારી સાથે 24 કલાક કનેક્ટેડ હતો

આ જયારે બે હજાર બાર માં અલગ થયા ત્યારે એક બે વર્ષ મારા પપ્પા મારી સાથે નતા બોલ્યા એનું રીઝન એ હતું કે તું તારી મમ્મી સાથે હવે ગઈ ને તે તારા બાપ પાસે ના રહી એટલે તું મને મૂકીને જતી રહી મારાથી ગુસ્સા હતા એટલે પણ જ્યારે પાછું મારા પપ્પા મારી સાથે વાત કરવા માંડ્યા ત્યારના બે હજાર સત્તર બે હજાર સોળ ના બધા પ્રૂફ છે મારી પાસે એ પણ હું તમને હમણાં બતાવીશ અને હતી નથી આ તો મારી પાસે પ્રૂફ છે ને હું સેફ છું પણ અગર ના આવી હોય તો હું એનું જ લઈ છું ને આને મારો હક થાય એમની ગમે તે વસ્તુ હોય એમાં મારો હક થાય અને અત્યારે જે એ વસ્તુ ઘરે વારંવાર એ બધા ઇન્ટરવ્યુમાં એમ જ કહે છે પૈસા માટે પૈસા માટે આ મુદ્દો પૈસાનો હોત તો હું પહેલા એકવાર સટલીરાજ ના જોત એક વર્ષ પહેલા જ મેં આ એક્શન લઈ લીધું અત્યારે મુદ્દો ઈ છે કે તમે લીગલ એક્શન લીધા પછી તમે મારી મમ્મી જ્યારે ઘરમાં એકલી હોય ત્યારે તમે એને ટોર્ચર કરવા એમને ધક્કો મારી તમે તમારી દાદાગીરી બતાવ તમે મારા ઘરમાં ઘૂસી ગયા અને એમને મારવાની કોશિશ કરી આ મુદ્દો ઈ છે

એ એમ કહી શકીએ તો વારસાઈ પ્રોપર્ટી છે અને કેસ પૂરો થશે પછી આવશે મારી પાસે ઘરના બધા બિલ છે સર્ટિફિકેટ છે અને મારા પપ્પા જી મને વોટ્સઅપ માં ચેટ છે એ પણ હું તમને આપીશ મારા પપ્પાએ મને કીધેલું કે લોકરમાં માં આનંદ નું નામ છે મેં કાલે પણ કીધું હતું એમાં મેં ખાલી એક અરજી આપેલી હતી કે મારા જે સર્ટિફિકેટ છે ગોલ્ડ

હું મારી રીતના મારી પણ તૈયારી સમાજ પાસે બસ એટલી આશા છે કે સપોર્ટ કરજો જે સત્ય હોય એનો સપોર્ટ કરતો હું એમ નથી મારો જે તમને લાગે સત્ય છે આજે હું પ્રૂફ સાથે વાત કરીશ તો મારો સપોર્ટ કરજો પણ ન્યાય આપજો ક્યાંય ખોટી રીતના કોઈનો ખોટો સાથ નહીં આપતા બસ એટલી જ રિક્વેસ્ટ છે તો આ સમગ્ર મામલે હવે પાટીદાર સમાજના આગેવાનો પણ મેદાને કુદ્યા છે મનોજ પનારા અને જીગીશા પટેલ બંને પાટીદાર આગેવાનો ક્રિસ્ટિના પટેલ અને તેની માતાને મળવા પહોંચ્યા હતા જેમાં તેમણે કહ્યું કે મામલો પરિવારનો છે પરંતુ પાટીદાર સમાજની દીકરી છે માટે અમે તેમને મળવા આવ્યા છીએ આ સાથે જ તેમણે ભાજપ સરકાર પર નિશાન સાધ્યું હતું

જે કઈ પણ મેટર છે પણ એની અંદર વસ્તુ એવી થઈ છે કે આ લોકો જ્યારે પોલીસ સ્ટેશન એના વિરુદ્ધ ફરિયાદ કરવા જાય છે ત્યારે એની ફરિયાદ લેવામાં નથી આવતી માત્ર ને માત્ર એટલા માટે થઈને કારણ કે ભાજપ સાથે જોડાયેલા છે એટલે મારું કહેવાનું એમ છે કે સત્તાધીશ ગુંડાઓ કહેવાય કે જેના હિસાબે પોલીસ તંત્ર કામ કરી રહ્યું હોય એટલે વિચાર કરો કે એક માં દીકરી છે આટલા વર્ષોથી પોતાની જાતે એકલા રે છે આજે હું પાટીદારની દ્રષ્ટિએ વાત કરું તો પાટીદાર સમાજ છે ને ખુમારી સમાજ છે એ બીજા પણ કોઈ હેરાન થતા હોય બીજા કોઈ વર્તન જોયું કે માં છે એક હોદ્દા ઉપર છે કે જસદણ ના પ્રભારી છે એની પાર્ટીના નારા છે બેટી બચાવો બેટી પઢાવો પણ એને તો એ ક્યાંય સાઈડ માં મૂકી અને પોતાની ઘરની બેનો દીકરીઓને આવી રીતે હેરાન કરતા હોય

અ પરિવારની વાત છે એ સ્વાભાવિક છે પરંતુ જે રીતે પરિવારને અમે મળ્યા અને એમને જે એમની વ્યથા કીધી કે બેન એકલા રહીએ છે અને જ્યારે બેન એકલા રહેતા હોય ત્યારે રાત્રે 10:30 11 વાગે આવી અને કોઈ પણ જાતની પારિવારિક ચર્ચા હોય તો પણ ભલે અને અન્ય કોઈ પણ ચર્ચા હોય તો પણ ભલે કોઈ પણ વ્યક્તિ આવી રીતે આવીને એમની મંજૂરી વગર ના કરવી જોઈએ બીજી વાત જે રીતે બેન કહે છે એ વાત જો માની આપણે તો ડ્રિંક કરેલું હતું દાદાગીરી કરતા હતા ઘરમાં ઘૂસી જવાનો પ્રયત્ન કરતા હતા હું માનું છું કે પારિવારિક જ વાત છે અને મિલકતની જ વાત છે બહુ મીડિયાના માધ્યમથી કહું છું તો દાદાગીરી કરવાની ક્યાં જરૂર હતી આમ છતાંય પરિવારે જયારે પોલીસને ફોન કર્યો પોલીસની અહીં હાજરી હોય છે તો પોલીસની હાજરીમાં જયારે વાત થાય છે ત્યારે પોલીસે ખરેખર બેનની વાત સાંભળી ઘટના સ્થળની ની મુલાકાત પોલીસે જયારે લીધી તેમની એફઆઈ લેવી જોઈએ અને કાંઈ નહીં તો કઈ નહીં એકસો એકાવન કરીને પણ કાર્યવાહી કરવી જોઈએ આજ સુધી મીડિયાનો આટલો સહયોગ હોવા છતાં પણ આ પોલીસ તંત્રને એક મહિલા ઘરે એકલી હોય અને ત્રણ લોકો આવીને ડરાવે ધમકાવે એવો બેનનો આક્ષેપ છે આમ છતાં પણ રાત્રે બે વાગ્યા સુધી બેન ત્યાં બેસ્યા છતાં પણ આજ સુધી પોલીસે કોઈ કાર્યવાહી સામે વાળા ઉપર કરી નથી આપણે કાનૂની રાજની વાત કરીએ છીએ ન્યાયતંત્ર ની વાત કરીએ છીએ આપણા મંત્રી ખૂબ પોલીસ નો વ્યવહાર કેવો છે એવો પ્રશ્નો કરી રહ્યા છે પણ કરે છે ત્યારે રાજકોટ પોલીસે જે કોઈ ડિપાર્ટમેન્ટ અહીંયા લાગતો હોય પોલીસ સ્ટેશન એમને આ બેનને ન્યાય આપો જોઈએ અને બેન ની સાથે રહેવું જોઈએ એકલા છે મહિલા સશક્તિકરણ ની માત્ર વાતો ભાષણમાં ને ચોપડામાં ન ચાલે પારિવારિક અને મિલકત એ જે હોય કોર્ટમાં જોઈ લેવાય છે પરંતુ આ રીતે દાદાગીરી કરીને બેન ની ઈચ્છા વિરુદ્ધ ઘરમાં આવવું અથવા તો ઘરમાં કે જે દિનેશભાઈ છે એ બહુ ભારતીય જનતા પાર્ટીના મોટા નેતા છે સમાજના બહુ મોટા આગેવાન છે અને સુફિયાની સલાહો અમે બધા આગેવાનો સ્ટેજ ઉપરથી દેતા હોય કે સમાજની એકતા પરિવારની વાતો પણ એ આપણા જ જીવનમાં આપણા જ ઘરમાં ન હોય તો આપણે બોલવાનો અધિકાર નથી એ હું મારાથી શરૂ કરી અને દિનેશભાઈ સુધી પૂરી કરીશ જ્યારે જ્યારે આપણે આગેવાન તરીકે સ્ટેજ ઉપરથી ભાષણો આપતા હોય ત્યારે પેલી ફરજ આપણી એ બને છે કે મારે મારા પરિવારની એકતા છે કે નહીં મારા પરિવારમાં તો બધું બરાબર છે કે નહીં એટલે આગેવાનને તો જતું કરીને પણ હું એમ નથી કેતો કે આ બેનનો કે આ પરિવારનો કોઈ વાક જ નહીં હોય કદાચ હોય તો પણ એ મા દીકરી એકલા છે ભાઈ એમના એટલે કે એમના પતિ અગિયાર મહિના પહેલા આ દુનિયા છોડીને જતા રહ્યા છે તો દિનેશભાઈ ની તો ઉલટાની વધુ જવાબદારી આવે છે વાત એવી પણ મળી કે મા દીકરી અલગ રહેતા તો પણ એ પરિવારનો હિસ્સો તો છે જ એમની પાછળ એ દિનેશભાઈના ભાઈનું જ નામ લાગવાનું છે એ જ સબ ને અમૃતિયા લાગવાની છે એમના મોટા પપ્પા છે તો મારી આ તકે મીડિયાના માધ્યમથી સમાજના તમામ શ્રેષ્ઠીઓને એ વિનંતી છે કે આ મીડિયા સુધી વાત જ ન પહોંચવી જોઈએ પોલીસ સ્ટેશન સુધી વાત જ ન પહોંચવી જોઈએ આપણે એક બાજુ સમાધાન પંચ ચલાવીએ છીએ એક બાજુ સુફિયાની વાતો કરીએ છીએ એકતાની અને એક બાજુ સમાજના શ્રેષ્ઠીઓ જ પોતાના પરિવારને જ ન્યાય ન અપાવી શકતા હોય તો આવી વાતો કરવાની આપણે જરૂર નથી અને માની લ્યો કે કદાચ આવી ઘટનાઓ બને છે તો પાંચ આગેવાનોને વચ્ચે રહીને પણ પૂરું કરવું જોઈએ કહેવાનો મારો મતલબ એટલો છે કે સમાજ જીવનમાં જયારે તમે આગેવાન તરીકે હોય એક નેતા તરીકે હોય તમને જયારે સત્તાનું પીઠબળ હોય ત્યારે તમારે વધુ જતું કરવું જોઈએ નહીં કે તમારે દાદાગીરી કરી સત્તાનો ઉપયોગ કરી પોલીસનો ઉપયોગ કરીને કરી દીકરી લાચાર હોય એને તમે દબાવો આ કોઈ રીતે ચલાવી ના શકાય રાજકોટ પોલીસને પણ અમારી વિનંતી છે મીડિયાના માધ્યમથી કે તમે મહેરબાની કરીને આમની એફઆઈઆર લઈ લો અને સમાજના શ્રેષ્ઠીઓને પણ મારી વિનંતી છે નહીં ગમે છતાં પણ આ વિષયમાં એમને તરફદારી કરી અને બાંધછોડ કરી

કરવું જોઈએ કામ એ નથી કર્યું એ માટે હું જીગીશાબેન અને અમારી ટીમ મોરબી થી આવી છે પરિવારને મળવા માટે અને બીજી જ્યારે વાત છે મિલકતની તો એ તો આમ હવે તો એમ કહેવાય કે ઘર ઘર કઈ કહાની છે એટલે એ વિષય કોર્ટમાં પતે તો કોર્ટમાં અને સમાજના સ્ટેજ ઉપર પતે તો સમાજના મોબીયો દ્વારા એ પતશે એ મને વિશ્વાસ છે પણ હાલ પોલીસનો જે રોલ છે એ નિંદનીય છે અને એમાં પોલીસે કામગીરી કરવી જોઈએ એવું અમારું માનવું છે પાટીદાર સમાજના આ અમૃતિયા પરિવારનો મામલો મેદાને છે દિનેશભાઈ અમૃતિયાએ માનહાનીનો કેસ કર્યો છે તો પાટીદાર સમાજના આગેવાનો પણ આ મામલે આવ્યા છે ત્યારે આગામી સમયમાં શું મળાંક આવે છે આ મુદ્દે તે જોવું રહ્યું આ સમગ્ર મુદ્દાને લઈને આપનું મંતવ્ય છે તેમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં